હારીજ શહેર ભાજપ તથા જલીયાણગ્રુપ દ્વારા નવનિયુક્ત જિલ્લા પ્રમુખ રમેશભાઈ સિંધવનો સન્માન સમારોહ યોજાયો. જલીયાણગ્રુપ દ્વારા જિલ્લા પ્રમુખનું શાલ ઓઢાડી, મોમેન્ટો આપી સન્માન કરાયું. પાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, કોર્પોરેટરનું શાલ ઓઢાડી સન્માન કરાયું. પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપજીએ વિકાસલક્ષી કામમાં ધ્યાન આપવા હોદ્દેદારોને સૂચનો કર્યા. પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપજી ઠાકુર, પૂર્વ જિલ્લા પ્રમુખ, શહેર પ્રમુખ, પાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, વેપારીગણ, મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા. કમલેશ પટેલ, PATAN EXPRESS, Patan.
આજરોજ પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંધવનું સન્માન કાર્યક્રમ યોજાયો. બહુ સરસ કાર્યક્રમ રહ્યો અને હારીજ શહેર પ્રમુખનું પણ સન્માન કરાયું. હારીજ નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખનું સન્માન કરાયું, સાથે કોર્પોરેટરનું સન્માન કરાયું અને કોર્પોરેટરોને, નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખને બે હાથ જોડીને વિનંતી કરી છે કે લોકોની સેવા કરજો અને લોકોની કામગીરી સારી થાય, સુખાકારી વધે એવી કામગીરી કરજો, એવી લોકોને ભલામણ કરી છે.